VADODARA શહેરના આજવા રોડ રઘુકુળ વિદ્યાલયની પાછળ ચંચળબા પાર્ક સોસાયટી આવેલ છે. સોસાયટીમાં ઘણા સમયથી પાણીની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આ માટે ઘણા સમયથી રજૂઆતો પણ કરવામાં આવેલ છે, તેમ છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. વિસ્તારમાં પ્રેશર પોઈન્ટ વારે ઘડીએ ચેક કરવામાં આવે છે, ખાડા કરવામાં આવે છે અને આ સોસાયટીમાંથી અન્ય સ્થળે પાણીની પાઇપલાઇન નાખવાની હિલચાલને લઈને પણ સ્થાનિકો દ્વારા આક્ષેપો કર્યા હતા. સ્થાનિક અગ્રણીઓએ જણાવ્યું હતું કે જનપ્રતિનિધિઓને વિનંતી કરીએ છીએ કે અમારી સોસાયટીમાં જ પાણીનું પ્રેશર ઓછું છે, સમસ્યા છે, ત્યારે વારે ઘડીએ પાણીનું પ્રેશર ચેક કરવું અને અહીંથી લાઈન અન્ય જગ્યાએ નાખવાની થતી હિલચાલ બંધ થવી જોઈએ અને અમને ન્યાય અપાવવો જોઈએ. સ્થાનિક મહિલાઓ દ્વારા પણ પોતાની પાણીની સમસ્યા મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી અને ગંદુ પાણી આવે છે, ઓછા પ્રેશરથી આવે છે, તે માટે યોગ્ય કાર્યવાહી કરાય તેવી માંગણી કરી હતી. સ્થાનિકોએ પાણી મુદ્દે પોતાની માંગોને લઈને તંત્ર સામે વિરોધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
અમારી માંગો, અમારી માંગો. હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન.
આ ચંચળબા પાર્ક સોસાયટી છે, રઘુકુલ વિદ્યાલયની પાછળ. ને અમને જ વરસ દોઢ વર્ષથી પાણી નથી મળતું. પાણીના અવાજ અમે જ કરીએ છીએ, તો પછી બીજાને અમે કઈથી અમારી લાઈનમાંથી પાણી આલી શકીએ અમે, કયો? એટલે અમારા ઘરોમાં પાણીના અવાજ ત્યાં છે ચંચળબામાં. અમારા અમારા જ ઘરોમાં બધાને પાણીનો બૂમો પડે છે, તો આ લોકોને કઈ ચાલે? તો કેમ એમના બિલ્ડરે એમને આલતી વખત નહોતું જોયું કે આને પાણીની લાઈન આલવી પડશે કે નહીં આલવી પડે? એટલે ચંચળબાની જ લાઈન જોઈ ગયા છે લોકો, કયો? એટલે અમને પાણી નથી મળતું, એટલે અમારી પાણીથી પાણી આપી શકાય નહીં. બસ.
તો કોર્પોરેશન પાસે હવે શું આશા છે તમને?
કોર્પોરેશન પાસે એટલી આશા માંગીએ છીએ કે અમારી લાઈનમાંથી પાણી લેવું જોઈએ અને આ નવી લાઈન નાખી આલો, બસ.
અમારે નવી લાઈન નાખી આપે બસ. અમારે પાણી બહુ ગંદુ આવે છે.
બસ, પાણી બહુ ગંદુ છે, મોટરથી પણ પાણી વહેલું નહીં ખેંચાતું.
શું નામ તમારું?
મારું નામ મંજુલાબેન.
આ આજવા રોડ ચંચળબા પાર્ક સોસાયટી, રઘુકુળની પાછળ. આજે આ ચંચળબા પાર્ક સોસાયટીમાં ઘણા ટાઈમથી પાણીની સમસ્યા છે, તો આની માટે અમે રજૂઆત પણ કરેલી છે. અમારા આગળના જે મારા અમારા માજી પ્રમુખો પણ રહી ચૂક્યા છે, એમણે બી રજૂઆત કરેલી છે. એ લોકોએ પણ કેટલી અરજીઓ કોર્પોરેશનમાં દાખલ કરેલી છે અને કોર્પોરેશને લાઈન આપવા માટે પણ અમારી સાથે વાતચીત ચાલતી હતી એમની. પણ આમાં અધર આ સિદ્ધાર્થ બંગલોસ કોઈ ઊભો કર્યો છે બિલ્ડરે, બરાબર છે. હવે એ બિલ્ડર માટે અહીં ગાડી ઘડી ઘડી અમારા ત્યાં પ્રેશર પોઈન્ટ ચેક કરવાનો, અમારા ત્યાં જ ખાડો ખોદવાનો ને અમારા ત્યાંથી જ લાઈન લેવાની. એટલે શું અમે નીચી કાસ્ટના લોકો છે, અધર કાસ્ટ છે, એની માટે આવો દાબ મૂકો છો તમે? એટલે અમારું માંગ એટલી છે કોર્પોરેશન પાસે, અહીંના અમારા શહેરના, VADODARA શહેરના અમારા જે નામાંકિત જે બીજેપીના કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, શહેર પ્રમુખ છે, જેથી હેમાંગભાઈ જોશી છે. તેથી તમામે તમામ લોકોને અમારી બે હાથ જોડીને વિનંતી છે કે આ જે ખોટી રીતનું વર્તન અમારી સાથે જે કોર્પોરેશન કરી રહી છે એ ના થવું જોઈએ. જેથી અમારી જ સોસાયટીમાં પાણી નથી મળતું તો અમે ક્યાંથી એમને લાઈન આપીએ? અને અમને એવું કહે છે કે અમે અમને અધિકારીએ કીધું, કોઈ કોર્પોરેશન કોર્પોરેશનના માણસો આવે છે, એ લોકો આવીને અહીં ગાડી અમને ફોન કરે છે. હું પ્રમુખ તરીકે સોસાયટીમાં છું તો મને આવીને ફોન કરે છે. રોજ સવારે આવે, કોઈ દિવસ બપોરે આવે, કોઈ દિવસ સાંજે આવે. આવી રીતે હેરાનગતિ કરીને આ લોકો પ્રેશર ચેક કરવું છે, અમારે પ્રેશર ચેક કરવું પડશે, અમારે લાઈન આપવી જ પડશે, આ રીતે અમને દાબ કરે છે. જેથી બીજી બધી જગ્યાએ પણ સોસાયટીમાં પર્સનલ લાઈન છે. આ વલ્લભ બંગલોઝમાંથી બી પર્સનલ લાઈન આવેલી છે, ત્યાંથી બી તમે personal line check pressure check કરીને લાઈન આપી શકો છો. કેમ અમારા જ લોકોની પાસેથી લાઈન લેવી છે? હા, તેમ છતાં બી અમારે આ પરિસ્થિતિમાંથી જવું પડે છે. અમને સાથ સરકાર છે, કોર્પોરેટરોનો છે, બધાનો જ છે, પણ એવું એ લોકોની બી રજૂઆત ગયેલી છે કોર્પોરેશનમાં, કોર્પોરેટરો શ્રીની બી, કે એ લોકોએ પણ અધિકારીઓને કીધેલું કે ભાઈ અહીંયા પ્રેશર ચેક નથી કરો, અહીંયા જ પાણીનો પ્રોબ્લેમ છે, તમે કેમ અહીંયાથી પ્રેશર ચેક કરો? તો પણ બી ખબર નહીં કોર્પોરેશનને શું બિલ્ડર સાથે આવું વાતચીત હશે કે શું હશે એ અમે નથી જાણતા. હવે એ એનો ખુલાસો કમિશનર શ્રી, મ્યુનિસિપાલિટી કમિશનર શ્રી એનો ખુલાસો કરે ને આમની તપાસ એવી તકેદારી કરે કે ભાઈ શું છે આનું કારણ, તે રીતની આની તકેદારી કરીને તપાસણી કરીને અમને ન્યાય અપાવે. ધર્મેશ સોલંકી.